Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું મટકા આઈસ્ક્રીમ બનાવવાના છીએ અને તે પણ બહાર કરતાં પણ સરસ બનશે અને હું તમને ગેરંટી આપું છું, બહારનો પણ તમે ભૂલી જશો. અને આજે મારા મૌલિકની એવી ફરમાઈશ હતી કે મમ્મી તું મટકા આઈસ્ક્રીમ ઘરે જ બનાવજે, એટલે તો ચાલો જોઈ લઈએ આપણે ફટાફટ રેસીપી. તો અત્યારે આપણે સૌપ્રથમ એક મિક્સર જાર લેવાનો છે, તેમાં આપણે 1 કપ જેટલી અત્યારે ખાંડ લેવાની છે. ગળાશ તમે તમારી રીતે વધઘટ કરી શકો છો. 5થી 7 નંગ બદામ લેવાની છે. હવે તેમાં આપણે 7થી 8 નંગ કાજુ લેવાના છે. એક નાની વાટકી જેટલા પિસ્તા લેવાના છે. 3થી 4 નંગ એલચી લેવાની છે, તે પણ આવી રીતના ફોલીને લેવાની છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે સરસ રીતે ચર્ન કરી દઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનો પાવડર તૈયાર કરવાનો છે. હવે આપણે એક બાઉલ લેવાનું છે, તેમાં આપણે જે ક્રીમ આવે છે ફ્રેશ ક્રીમ તે લેવાનું છે. તમે કોઈ પણ બ્રાન્ડનું લઈ શકો છો. ફ્રેશ ક્રીમ તમે જ્યારે લ્યો ત્યારે ફ્રીઝરમાંથી કાઢેલું હોવું જોઈએ. હવે તેને આપણે બાઉલમાં કાઢી લેવાનું છે અને એકદમ સરસ મજાનું થીક પણ હોવું જોઈએ. જો તમારી પાસે ઇલેક્ટ્રિક બીટર ના હોય તો તમે આનાથી પણ બીટ કરી શકો છો, પણ થોડોક વધારે સમય લાગે. અત્યારે હું ઇલેક્ટ્રિક બીટરથી બીટ કરી રહી છું. હા, તમને મારી રેસીપી અને મારો વિડીયો કેવો લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આમાં કોઈ ઝાઝા ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર નથી, બધા ઘરમાં હોય તે જ આપણે લેવાના છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનું બીટ થઈ ગયું છે અને એકદમ ફૂલાઈ પણ ગયું છે. હવે જે તૈયાર કરેલો પાવડર છે અત્યારે હું 2થી 3 ચમચી જેટલો એડ કરું છું. અત્યારે 3થી 4 ચમચી જેટલો લીધેલો છે. ફરીથી આપણે બીટ કરવાનું છે.
તમે જોઈ શકો છો, સરસ મજાનો પાવડર એકદમ મેલ્ટ થઈ ગયો છે અને એકદમ સરસ મજાનું બીટ પણ થઈ ગયું છે. હવે તેમાં આપણે કેસરવાળું દૂધ છે તે આપણે 2 ચમચી જેટલું એડ કરી દઈ. તેનાથી કલર અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગશે. ફરીથી આપણે બીટ કરવાનું છે. જો તમારી પાસે કેસર ના હોય તો તેની જગ્યાએ તમે ફૂડ કલર પણ લઈ શકો છો. હવે આ બીટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અહીંયા મેં કાચની એક નાની એવી પ્યાલી આવે છે તે લીધેલી છે અને નાની મટકી આવે છે તે પણ લીધેલી છે. તમારી પાસે ના હોય તો તમે વાટકી અથવા તો ગ્લાસમાં પણ ભરીને સેટ કરી શકો છો. હવે તેમાં આપણે ભરવાનું છે. પેલા નાની મટકી છે તેમાં આપણે ભરી દઈ. હવે આપણે મગમાં પણ ભરી લેશું. ઉપરથી આપણે પિસ્તાની કતરણ છે તે આપણે ઉપરથી મૂકી દઈ. હવે આની ઉપર આપણે સિલ્વર ફોઇલ આવે છે તે આપણે મૂકવાનું છે, એટલે ઉપર આપણે બરફના ક્રિસ્ટલ જામે છે તેના જામે એટલા માટે, અને આવી રીતના રબરથી આપણે પેક કરી દઈશું. હવે આપણે ફ્રીઝરમાં સેટ થવા માટે મૂકવાનું છે. હવે ફ્રીઝરમાં આપણે 7થી 8 કલાક માટે તેને સેટ થવા દેવાનું છે. 7થી 8 કલાક થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈ બહાર કાઢી લેવાનું છે અને એકદમ સરસ રીતે જામી પણ ગયું હશે. હવે આપણે ઉપરથી સિલ્વર ફોઇલ હટાવી લેવાનું છે. મારા મૌલિકને તો રહેવાતું જ નથી, એ એમ જ કહે છે કે મમ્મી હવે જલ્દી સેટ થાય એટલે હું જલ્દી મટકા આઈસ્ક્રીમ ખાઉં. છે ને એકદમ સરસ મજાનો, જોતાં જ મોઢામાં પાણી આવી જશે અને બહારનો તો તમે બિલકુલ ભૂલી જશો તેવો આઈસ્ક્રીમ તૈયાર થયો છે. એકદમ સરસ મજાનો ક્રીમી અને સોફ્ટ એવો મટકા આઈસ્ક્રીમ તૈયાર થઈ ગયો છે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.